હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાદની સફરેની ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. કાલે જન્માષ્ટમી છે, કૃષ્ણ ભગવાનના જન્મદિવસનો દિવસ અને શ્રાવણ મહિનાનો સોમવાર છે. આટલો મોટો દિવસ છે તો મને એમ થયું કે જન્મદિવસ હોય તો આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે કંઈક આપણે મીઠું બનાવીએ. એટલા માટે હું અહીંયા ફરાળી મીઠી બુંદીની રેસીપી લઈને આવી છું. માત્ર 10 જ મિનિટમાં મીઠી બુંદી બની જશે ને ટેસ્ટમાં એકદમ સરસ બને છે. સૌથી પહેલાં અહીંયા આપણે ચાસણી બનાવવા રાખી દઈશું. એના માટે મેં અહીંયા અડધો કપ છે એ ખાંડ લઈ લીધી છે અને ખાંડ ડૂબે એટલું પાણી એડ કરીને ગેસની ફ્લેમ ઓન કરી અને આપણે ચાસણી બનાવવા રાખી દઈશું. ચાસણી છે એ અહીંયા એક તારની કે એવી કંઈ જરૂર નથી બનાવવાની, અડધા તાર જેવી બને, થોડી ચીકાશ આવે એટલા પૂરતી જ આપણે ચાસણી છે આમાં બનાવવાની છે. અને પછી મેં પાણીમાં છે કેસર પલાળીને રાખી દીધું હતું કલર માટે થઈને, એ હવે આપણે ચાસણીમાં એડ કરી દઈશું. પછી 2 મિનિટ માટે આપણે ચાસણીને ઉકાળશું અને પછી બંધ કરી દઈશું. તો આપણી ચાસણી છે એ રેડી થઈ ગઈ છે. હવે બુંદી બનાવવા માટે મેં અડધો કપ છે શિંગોડાનો લોટ લઈ લીધો છે અને એમાં મેં 1/4 કપ છે આરા લોટ એડ કરી દીધો છે. હવે જરૂર મુજબ પાણી એડ કરતા જઈશું અને આપણે બેટર બનાવી લેવાનું છે. આ બેટર છે એકદમ પતલું પણ નથી બનાવવાનું અને એકદમ થીક પણ નથી બનાવવાનું, મીડિયમ થીક છે બેટર બનાવવાનું છે. જો આ રીતની કન્સિસ્ટન્સી છે આપણે બેટરની રાખવાની છે. હવે મેં અહીંયા બુંદી એકદમ સરસ છે એ ઓરેન્જ કલરની બને એટલા માટે મેં થોડી હળદર નાખેલી છે 1 ટીસ્પૂન જેટલી. મેં આમાં કલરનો ઉપયોગ નથી કરેલો, તમારે યલો કલર એડ કરવો હોય તો પણ તમે કરી શકો છો અથવા તો ઓરેન્જ કલર. હવે આપણે બુંદી એકદમ સરસ ફૂલેલી અને પોચી બને એના માટે મેં અહીંયા પિંચ છે એ ખાવાનો સોડા એડ કરેલો છે 1/4 ટીસ્પૂન જેટલો, જરાક નખ ઉપર ચડે એટલો જ એડ કરવાનો છે. હવે આપણે બેટરમાં છે જો તમે બુંદી ઘીમાં તળવાના હોય તો ઘી, નહીં તો તેલમાં તળવાના હોય તો તેલ, 1 ચમચી આપણે ગરમ ઘી છે એડ કરી દીધું છે. મેં અહીંયા બુંદી છે એ ઘીમાં બનાવેલી છે, તમારે તેલમાં બનાવવી હોય તો તમે તેલમાં પણ બનાવી શકો છો. હવે જો આ રીતે કાણાવાળો ઝારો હોય એ ઝારો લઈ અને આપણે બેટરને એડ કરી અને આ રીતે આપણે બુંદી પાડી લેશું. એકદમ સરસ છે આ બુંદી બનશે. તમારે જો ખારી બુંદી કરવી હોય આ રીતે ફરાળી તો તમે બેટરમાં થોડું સોલ્ટ એડ કરી દેશો એટલે તમારી આ ખારી બુંદી છે રેડી થઈ જશે. જોવો છે તેલમાં નાખતા ની અડધી જ મિનિટમાં છે બુંદી બધી ઉપર આવી ગઈ છે અને એકદમ છૂટી છૂટી બની છે. તમારી પાસે આ રીતનો કાણાવાળો ઝારો હોય કે ચાયણી હોય, કોઈ પણ વસ્તુથી તમે આ બુંદી છે એ રેડી કરી શકો છો. જો છે કેવી સરસ બની છે બુંદી, ફૂલીને એકદમ સરસ બની છે ગોળ ગોળ. હવે આપણે આ બુંદી છે ચાસણીમાં એડ કરી દેવાની છે. બધી બુંદી જેમ જેમ તળાતી જાય એમ આપણે ચાસણીમાં છે એડ કરતા જાશું એટલે ચાસણીમાં એકદમ સરસ બુંદી છે એ સોગી થઈ જશે. હવે જો તમારી પાસે મેં તમને પહેલાં જે જારો બતાવ્યો એ રીતનો જારો ન હોય તો આ રીતનો જારો તો તળવાનો તમારી પાસે હશે જ, એટલે તમે આ રીતના જારાનો ઉપયોગ કરીને પણ એકદમ સરસ ગોળ ને છૂટી બુંદી છે એ પાડી શકશો.
જો છે એકદમ સરસ બુંદી બનશે. હવે આપણે બધી બુંદી એકસાથે તળાઈ જાય પછી ચાસણીમાં એડ કર્યા પછી એને 10થી 15 મિનિટ માટે આપણે સોક થવા દેશું, જેથી બધી બુંદીમાં ચાસણી છે એકદમ સરસ છે એ એડ થઈ જાય. હવે ચાસણી છે જે એક્સેસ એ નિતારવા માટે થઈને મેં એકદમ ઝીણી જારીવાળો જારો લઈ લીધો છે અને નીચે એક વાટકો રાખી દીધો છે અને બધી બુંદી આપણે જારામાં એડ કરી દઈશું, જેથી નીચે છે બધી ચાસણી છે નીતરી જાય. તો બસ આપણી મીઠી બુંદી છે એ રેડી થઈ ગઈ. હવે આપણે ગાર્નિશ કરી લેશું બુંદીને ડ્રાયફ્રૂટ અને ગુલાબની પાંદડીથી. તો લાગે છે ને એકદમ સરસ દેખાવમાં, જેટલી દેખાવમાં સરસ લાગે છે એટલી ટેસ્ટમાં સરસ બનશે. તો આ જન્માષ્ટમીએ આ મીઠી બુંદી એકવાર જરૂરથી ટ્રાય કરજો ને કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. Happy Janmashtami, thank you, bye bye.